નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જીરુની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમારા સુધી રોજ ખેતીને લગતી માહિતી પહોંચતી રહે. તો મિત્રો, જીરુના ભાવમાં સતત બીજા દિવસે સુધારો જોવા મળ્યો હતો અને ખાસ કરીને હાજર બજારમાં જે જીરુના ભાવ છે તે પ્રતિમણે 50થી 60 રૂપિયા સુધર્યા હતા. તો જીરુની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે તેના પર સમગ્ર બજારનો જે આધાર છે તે રહેલો છે. અને ખાસ કરીને હાલના જીરુના વેપારીઓ કહી રહ્યા છે કે જીરુમાં વેચવાલી ઓછી છે અને સામે પણ માર્ચ એન્ડિંગની રજાઓ પણ આવી રહી હોવાને કારણે બજારોમાં દસેક દિવસ જેટલી બંધ રહેવાની શક્યતાઓ છે, જેને કારણે આવકો ઓછી રહેશે. મતલબ કે આ જે 10 દિવસનો બ્રેક છે તેમાં આવકો ખૂબ જ નહિવત પ્રમાણમાં રહેશે. તો આવી સ્થિતિમાં જીરુની બજારને ટેકો મળ્યો છે, કારણ કે જે આગોતરા વેપાર કરતા હોય છે એટલે વેપાર કરી લેતા હોય છે અને ત્યારબાદ રજાઓ આવવાની શરૂઆત થશે. એટલે જીરું બેન્ચમાર્ક એપ્રિલ વાયદો છે તે 90 રૂપિયા વધી 23,850 રૂપિયાની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરુની વાયદા બજારમાં આગળ ઉપર સટ્ટાકીય મુવમેન્ટની સંભાવના ઓછી છે અને રાજકોટમાં જીરુની કેટલીક પાર્ટીઓ કાચી પડી હોવાના સમાચાર બાદ જીરુમાં બદલાના વેપારીઓ ડબ્બામાં બહુ ઓછા થઈ ગયા છે અને ગત વર્ષની ઘટનાથી બોધપાઠ લઈને નાના વેપારીઓ છે તે જીરુના સટ્ટા ડબ્બાથી અત્યારે દૂર રહેવાના મૂડમાં છે. ત્યારે સટોડિયાઓની નજર આ વર્ષે ધાણા અને ગમગવાર ઉપર વધારે રહેલી જોવા મળી રહી છે. ત્યારે માર્ચ એન્ડિંગ પહેલાં જીરુમાં કોઈ મોટી મુવમેન્ટની સંભાવના નથી, પરંતુ જીરુમાં ઘટ્યા ભાવથી પ્રતિમણે 50 રૂપિયાનો સુધારો વાયદા બજારમાં જોવા મળી રહ્યો છે.